જેમ અમે બેરોજગાર છીએ, ડિગ્રી લઈને પણ બેરોજગાર છીએ, અમને આવો લોલીપોપ આપ્યો. આજે 11 મહિના પૂર્ણ થયા, 11 મહિનાનો પૂરેપૂરો પગાર પણ ના મળ્યો, અમે 11 મહિના પૂર્ણ નોકરી પણ ના કરી. સાહેબ, દેશના ડંકા તો ખાલી મીડિયામાં ને બોલવામાં જ છે, બાકી જે ખુરશી પર બેઠા છે ને એ કઠપુતલી છે સાહેબ, બોલીને છૂટા થઈ જાય છે. કોન્સ્ટન્ટ અમે રજૂઆત કરી છે, અમને કોઈ ન્યાય ના મળ્યો. બહુ જ પ્રેશર કર્યું છે અમારા પર. મારા પોતાના પર 2 વખત એફઆરઆઈ થઈ છે અને 2 વખત તારા પર એફઆરઆઈ થઈ ગઈ છે, તો હવે તું અહીંયા દેખાતો નહીં, હવે તારા પર 151 કરીશું.
એમને કોઈ રોજગારી દેવી જ નથી. પહેલાં તો સરકારને અંધભક્ત થઈ ગયા હતા બધા. આજે હે કાલે હતા ને પરમ દિવસે હશે. આંદોલન છોડવાના કોઈ પણ નથી. તો એ લોકશાહીને ખતમ કરવા બેઠા છે, પણ એ લોકશાહી માટે આ બીજા ભગતસિંહ બની જાય છે, બધા સરદારો બની જાય છે.
કોઈ વસ્તુ સાંભળવા માટે તૈયાર જ નથી. જ્યારે જઈએ ત્યારે નાનો મોટો લોલીપોપ આપીને કે તમારી વાત સ્વીકારીએ છે, આમ છે ને તેમ છે.
અને કાં જો તમારે ડિગ્રી ચલાવવી હોય, તમારે ધંધા ચલાવવા હોય સરકારની, તો કાં વ્યાયામ શિક્ષકની ભરતી કરો. હવે અમે રજૂઆત કરીને થાકી ગયા, કારણ કે 15 વર્ષ એટલે કેટલા વર્ષો થયા.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો India Voice Gujarati સાથે હું છું રાહુલ પાંડે. અત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ ગુજરાતના યુવા છે. સરકાર કહે છે ખેલેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, પણ જ્યારે આ લોકો જે શિક્ષકો છે, વ્યાયામ જો વ્યાયામ માટે જે કાયમી જે ભરતી માટે આ લોકો આજે 21 દિવસથી ગાંધીનગરમાં પ્રોટેસ્ટ કરી રહ્યા છે, પણ સરકાર કંઈ કહેવા નહીં માંગતી. એમને જોડે વાત કરીશું. જી, શું માંગવું છે આપને?
અમારી સાહેબ 15 વર્ષથી રજૂઆત સતત કરતા આવ્યા છે અને છેલ્લા 20 દિવસથી ગાંધીનગરની અંદર અમે સતત રજૂઆત કરતા રહ્યા છે. અને અમારી એક જ માંગ છે કે અમે જો ખોટા હોઈએ કે અમારી રજૂઆત ખોટી હોય તો તમે ઉપરથી એક ન્યાય આપો, કોઈક આન્સર આપો. 20 દિવસથી કોન્સ્ટન્ટ અમે બેઠા છીએ. અમારી એક જ માંગ છે કે ખેલ સહાયકને કાયમી કરો, કારણ કે આમના આમ 15 વર્ષથી ઉંમર તો અમારી જતી રહી છે. હું ઓપન કેટેગરીમાં આવું છું અને મારા 36 તો એજ થઈ ગઈ છે. તો અમારી જે આ ડિગ્રી લીધેલી છે અને અમારા મા બાપે જે પરિસ્થિતિમાં અમને ભણાવ્યા છે અને અમે મેદાનની અંદર જે ખૂન પસીના એક કર્યું છે એની વેલ્યુ શું છે? હવે અમે અમારા ધંધા પર લાગી ગયા હતા, પણ ડિંડોર સાહેબ અમને એક મસ્ત લોલીપોપ આપી દીધો છે.
શું લોલીપોપ હતી?
કે 11 મહિનાનો કરાર, અને હું પોતે 11 મહિનાનો કરાર ચલો અમે એક્સેપ્ટ કર્યો, પણ સાહેબને હું જાતે મળવા ગયો હતો સચિવાલયમાં.
તો સાહેબે અમે રજૂઆત કરી કે સાહેબ 11 મહિનાનો કરાર એના કરતાં અમે તમે કાયમી જ કરી દો ને સાહેબ.
જ્યારે આ ભરતી થઈ હતી એ ટાઈમે તમને 11 મહિનાનું કહેવામાં આવ્યું હતું, તો પછી એમને જોડે વાત થઈ તો એ શું કીધા?
એમણે અમને એમ રજૂઆત કરી કે 11 મહિનાનો કરાર અમે એના માટે કરીએ છીએ કે છેલ્લા 5 વર્ષની અંદર એસટી ખાતામાં, પોલીસ ખાતાની અંદર, પોસ્ટની અંદર તમારા સીપીએડ, બીપીએડ આ બધી ડિગ્રીના ઘણા બધા ઉમેદવારો એવા છે કે જે લાગી ગયા છે. અને જો અમે કાયમિકનું કરીશું તો શિક્ષકની નોકરી કોને ના ગમે? એટલે કાયમિક કરીશું તો અમારા ગવર્મેન્ટ કોઠાની અંદર જે તે હાલમાં નોકરી ફરજ બજાવી રહ્યા છે એ લોકો પણ આમાં ફોર્મ ભરશે અને એ પણ તમારા જોડે સહભાગી થશે. એટલે ત્યાં તે જગ્યાની અમારે જગ્યા ખૂટશે, તો એના માટે અમે 11 મહિનાનો કરાર કરીએ છીએ. 11 મહિનાનો કરાર પછી 2 વર્ષની અંદર અમે તમને કાયમિક કરીશું. એ 11 મહિનાનો કરાર કોણ કરશે? કે જેને કાયમિક નોકરી નથી. જેમ અમે બેરોજગાર છીએ, ડિગ્રી લઈને પણ બેરોજગાર છે, પણ જે ગવર્મેન્ટ નોકરીમાં ઓલરેડી છે એ 11 મહિના કરારમાં નહીં આવે. અમને આવો લોલીપોપ આપ્યો. આજે 11 મહિના પૂર્ણ થયા, 11 મહિનાનો પૂરેપૂરો પગાર પણ ના મળ્યો, અમે 11 મહિના પૂર્ણ નોકરી પણ ના કરી. આજે હાલની પરિસ્થિતિ મારી નહીં પણ દરેક ખેલ સહાયકની એવી છે, બાળકો અમને ફોન કરે છે.
કેટલા લોકો અત્યારે ખેલ સહાયકમાં તમે લોકો છો?
અમે હાલમાં 1288 જણા છીએ અને અમે 1500 જણા પાસ થયેલા છીએ. બાળકો અમને હમણાં હાલ ફોન કરે છે કે સાહેબ તમે કેમ નથી આવતા? અમે શું બાળકોને જવાબ આપીએ? પણ તો બી નાનું મન કરીને અમે ચલાવી લઈએ છીએ. પણ એના પછી અમારા જે વિડીયો છે, જે 15-20 દિવસથી કોન્સ્ટન્ટ અમે ન્યાય માટે લડવા આવી રહ્યા છે અને એક શિસ્તબદ્ધ અમે ચાલીએ છીએ, ડે બાય ડે નવું નવું કંઈક કરતા રહીએ છીએ. પણ એ અમારા વિડીયો જોઈને અમારા બાળકો અમને ફોન કરે છે કે સાહેબ તમે જ્યારે ક્લાસ લેતા ત્યારે તમે અમને એમ કહેતા હતા કે બાળકો ભણો તો તમારું મા બાપનું તમારું નામ રોશન કરો, તમારું જીવન ધોરણ નીકાળો, આગળ સમય મોંઘવારીનો છે. અત્યારે હાલની પરિસ્થિતિ મારા સ્કૂલની વાત કરું છું, મારા સ્કૂલની ઓલ ઓવર ગુજરાતી ગવર્મેન્ટ સ્કૂલની વાત કરું છું કે મા અને બાપ બાળકનું જવાબદારી, ભણતર, ગણતર, સંસ્કાર સૌથી પહેલાં મા બાપનો હક છે, એના પછી શિક્ષક આવે છે. તો મા બાપની પરિસ્થિતિ તો બીજેપી સરકારે એક સત્તુ શાસનને એવી કરી દીધી છે, એટલી ખરાબ કરી દીધી છે કે મા અને બાપ બંનેને મજૂરી કામે જવું પડે છે. એટલે
તો હવે લાગે છે કે હવે સરકારમાં પરિવર્તન હોવા જોઈએ?
100% હોવા જોઈએ સાહેબ. પણ આ જે તાનાશાહી એમની ચાલી રહી છે એ પ્રત્યે મને આગળનું ભવિષ્ય, જેમ આપણા હાલના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પીએમ સાહેબ નરેન્દ્રસિંહ મોદી સાહેબ આ જે સત્તા ચલાવી રહ્યા છે, આવનારું ભવિષ્ય મને આગળ એવું કોઈ લાગતું નથી કે આવું કોઈ સીએમ પીએમ મળી રહે એમ.
પણ દેશનું તો ડંકા વાગી રહ્યા છે, ગુજરાતનું નામ છે, ગુજરાત મોડલ બતાવવામાં આવે છે.
સાહેબ દેશના ડંકા તો ખાલી મીડિયામાં ને બોલવામાં જ છે, બાકી જે ખુરશી પર બેઠા છે ને એ કઠપુતલી છે સાહેબ, બોલીને છૂટા થઈ જાય છે.
તમારા લોકો પર એફઆઈઆર પણ થયા છે,
હાજી સાહેબ, મારા પર 2 વખત એફઆરઆઈ કરી છે.
કેમ? તમે લોકો શું કરતા હતા? એવી કંઈ તમે શું કરી કરી કે તમારા ઉપર એફઆઈઆર કરવા?
અમે સાહેબ કોન્સ્ટન્ટ અમે રજૂઆત કરી છે, અમને કોઈ ન્યાય ના મળ્યો. એટલે અમે એવું વિચાર્યું કે ચલો સત્યાગ્રહ છાવણી ગાંધીનગરની અંદર ત્યાં આંદોલન કરીએ, કદાચ સરકાર આપણું સાંભળી લે. તો અમે ભેગા થયા, શિસ્તબદ્ધ અમે સભ્યતાથી ત્યાં બેઠા, 2-3 દિવસ બેસવા દીધા, પણ તોય કોઈ રજૂઆત નહીં. 7 દિવસ બેસવા દીધા, પછી પોલીસનું પ્રેશર અમારા પર ઉપર ચાલુ થઈ ગયું. એ છતાં બી અમે કોન્સ્ટન્ટનું કોન્સ્ટન્ટ બેઠા જ રહ્યા, બેઠા જ રહ્યા કે નહીં, સરકાર આજે નહીં તો કાલે અમારું સાંભળશે. પણ ધીરે ધીરે કોઈ જવાબ ના મળતા પોલીસે બહુ જ પ્રેશર કર્યું છે અમારા પર. મારા પોતાના પર 2 વખત એફઆરઆઈ થઈ છે.
તો પછી તો તમારા ઉપર એફઆઈઆર થઈ ગઈ, તો હવે તો તમારી સરકારી નોકરી પણ નહીં લાગશે હવે કંઈ.
હાજી સાહેબ, એ અમને કાલે રાત્રે પણ મને પીઆઈ સાહેબ ત્યાંના મને એ જ કહેતા હતા અને મને સેપરેટ સાઈડમાં પણ લઈને મને કીધું છે કે તમે જે આ રેગ્યુલર આવો છો અને 2 વખત તારા પર એફઆરઆઈ થઈ ગઈ છે, તો હવે તું અહીંયા દેખાતો નહીં, હવે તારા પર 151 કરીશું. એટલે મેં સાહેબને રજૂઆત કરી, મેં કહ્યું સાહેબ 151 કેમ? હા, 188 તમે કરી, 223 ક કરી, હું માનું છું, તમે કરી શકો ઉપરના પ્રેશરથી, પણ 151 કેમ? પણ 151 એમને મને એમ કીધું.
ટૂંકમાં એ થયા કે તમારા ધમકાવવામાં આવી રહ્યા છે કે તમે અહીંયાથી જતા રહો, તમારી અવાજ ના તમે ના ઉપાડો. જી, શું કહેશો તમે?
અત્યારે એક જ છે કે જે પણ વ્યાયામ શિક્ષકોની આંદોલન ઉપર આવે એને જો સરકારને તો કંઈ જવાબ દેવો નથી, એટલે એ પોલીસને આગળ બસ એમને કંઈ ઈચ્છા, એમને કોઈ રોજગારી દેવી જ નથી.
કેમ જવાબ નથી આપતો? તમે અહીંના નાગરિક નહીં?
પહેલાં તો સરકારને રોજગારી દેવી હોય, આ ભણેલા ગણેલા
આ લોકો મીડિયામાં બતાવવામાં આવે છે કે રોજગાર આપી રહ્યા છે, ગુજરાતનું ડંકો વાગે છે.
ડંકો વાગતો જ નથી, ખાલી વાતું છે. આ ભાઈએ કેમ કીધું મીડિયામાં આવે અને જે એમના કાર્યકર્તા હોય ને એ જ બોલે કે અમારું ગુજરાત મોડલ, ગુજરાત મોડલ, બહાર જઈને બોલે ગુજરાત મોડલ, આપણને ખબર પડી જશે. આ યુવા પેઢી છે ને બધું હવે જાણી જશે. અત્યારે હોય અંધભક્ત રીતે છે ને, અંધભક્ત થઈ ગયા હતા બધા, દે દે જ કર્યા દે.
તો આ અંધભક્તિના ચશ્મા ઉતર્યા કે નહીં હજુ?
હવે તો બધાને ખબર પડી જશે. અત્યારે જે આવ્યા ને બધાને ખબર પડી, બધા ચાપ નથી દબાવતા, કારણ કે બધા અંધભક્તો હતા. હવે ખબર પડી, આંખ ખુલી, કારણ કે પ્રશંસા જે પોલીસ સ્ટેશન છે એ જ પોતે આવી એ એફઆઈઆર કરી નાખે, ભાઈને ધમકાવે, એક વાર કરી, બે વાર કરી, હવે કહેશે 151 કરવું, એટલે ભાઈ શું કરશે, આંદોલન છોડી દેશે. પણ આ ભાઈ આજે હે કાલે હતા ને પરમ દિવસે હશે, આંદોલન છોડવાના કોઈ પણ નથી. એને ધમકાવે તો ધમકાવે, મારવા હોય તો મારે, બીવરાવે હોય તો બીવરાવે.
તો હવે શું કરશો આપ લોકો?
અમે આંદોલન ચાલુ જ રાખવાના. કાલે પાછા આજે 30 લઈ ગયા, કાલે 100 ભલે લઈ જાય, એફઆઈઆર કરશે, કેસ કરશે, બીજું તો કંઈ નહીં કરે ને. છેલ્લે અમને શું કરશે? ગોળીબાર કરશે તો એ તૈયાર છે બધા. કારણ કે આ સરકારમાં જીવવું પણ નકામું હોય. કારણ કે આટલું ભણી ગણીને મોટા થઈ તો આપણે ભણી શા માટે? આપણે એવું માની કે ક્યાંક નોકરી લઈ, પણ આ સરકારને ક્યાંય નોકરી તો દેવી નથી. ડિગ્રીઓ ખાલી દઈ દેવાની બધાની. તમે અત્યારે ગુજરાતના ઘરે ઘરે જાઓ ને તો બીએસસી, એમએસસી, બીએડ, બીપીએડ વાળા, સીપીએડ વાળા બધા હશે, પણ બધા બેરોજગાર છે. કોઈને રોજગારી ક્યાંય મળતી જ નથી. છેલ્લા આપણે કીધું ટેટ ટાટ વાળાએ ઘણા વર્ષોથી આંદોલન કર્યું, હજી એમને લોલીપોપ જ આપ્યો. અમને એવું કહેવામાં આવ્યું હતું કે 24,800ની જે ભરતી કરવામાં આવી ને એમાં તમારો સમાવેશ કરશો, અમારો સમાવેશ નથી કર્યો. આપી દીધું ખેલ સાહેબ.
તમારી વાતને લઈને તમે ક્યાંક વિપક્ષના નેતા પાસે મુલાકાત કરી, સરકાર, તમે કહો છો સરકાર સાંભળવા માટે તૈયાર નથી, પણ તમે વિપક્ષ પાસે તો ગયા છો, એમની જોડે શું અપેક્ષા છે?
વિપક્ષ અમને કીધું, આશ્વાસન આપ્યું, અમારી સાથે છે, અમને કીધું, પણ એ વિપક્ષનું કંઈ સાંભળવા તૈયાર નથી તો અમારું શું સાંભળશે?
તો શું લાગે છે તમારા લોકોનો ન્યાય મળશે અહીંયાથી?
અમે તો ન્યાય માટે બેઠા છીએ, કારણ કે ગાંધીજીએ, સરદાર વલ્લભભાઈ પટેલે બધાએ કીધેલું હોય, આંબેડકરે જે કીધેલું હોય કે આપણે સાવણી શા માટે છે? આંદોલન કરવા માટે, ધરણા કરવા માટે, કે આ સરકારની લોક
પણ આંદોલન ક્યાં કરવા દઈ રહ્યા છે આ સરકાર? આંદોલન કરે છે તો યુવાઓ ઉપર એફઆઈઆર કરે છે.
એ તો કરવાના જ છે, કારણ કે અંગ્રેજો જેવું શાસન કરે અત્યારે. અંગ્રેજોને જવું પડ્યું હતું તો આમને જવું પડશે આજે.
ટૂંકમાં કહેવામાં આવે કે આ જે સરકાર છે અંગ્રેજો જેવા વર્તન કરી રહ્યા છે.
100% ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જો નેતાઓ, ભગતસિંહ જેવા નેતાઓ જો અંગ્રેજોને ભગાડી શક્યા હોય અને લોકશાહી લાવ્યા હોય આપણા દેશની અંદર, તો એ લોકશાહીને ખતમ કરવા બેઠા છે. પણ એ લોકશાહી માટે આ બીજા ભગતસિંહ બની જાય છે, બધા સરદારો બની જાય છે, ગાંધીજી બની જાય છે.
તો લાગે છે તમને બનવા દેશે? એ ટાઈમ અલગ હતું અને આ ટાઈમ અલગ છે.
એ બનવા ન હોય આપણે બનવું પડે. એ તો નથી જ બનવા દેવાના. કોઈને લીડર કોઈ દી નહીં બનવા દે, પણ આપણે બનવાનું છે. અમે અવાજ બનશું, જનતાનો અવાજ બનશું.
જી, શું કહેશો આપ?
બસ સાહેબ, રજૂઆતો કરી કરીને થાકી ગયા હવે તો. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે કે જે સાધુ સંતો મહંતોની ભૂમિ છે. કઈ રીતે આપણે મહાત્મા ગાંધીજીને અથવા સરદારભાઈ પટેલને કઈ રીતે શ્રદ્ધાંજલિ આપી શકીશું? જો અમે અમારા હક માટે એ છે તો અમારી પર ખોટી ખોટી કલમો લગાવવામાં આવે છે અને ધમકાવવામાં આવે છે. હવે તો કઈ રીતે ક્યાં રજૂઆત કરવી એ જ નહીં ખ્યાલ આવતો કે અમે આંદોલન કરી છે તો અમને ત્યાં દબાવવામાં આવે છે, પોલીસ સ્ટેશનની અંદર ડિટેન કરીને લઈ જાય છે, ત્યાં અમારી પર પ્રેશર કરવામાં આવે છે. કયા કયા લેવલ ઉપરથી પ્રેશર કરવામાં આવે એ જ ખ્યાલ નહીં આવતો સાહેબ.
લાગે છે કે ન્યાય મળશે તમને?
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું. જેટલી કલમો એમને લગાવી હતી એટલી લગાવી લે, બીજું તો શું કરશું સાહેબ?
શું અપેક્ષાઓ છે આ સરકારથી?
અપેક્ષા તો સર આ સરકાર જોડે ઘણી હતી, પણ હવે અપેક્ષા તો રહી એવું નહીં લાગતું અમને તો, કેમ કે કોઈ વસ્તુ સાંભળવા માટે તૈયાર જ નથી.
કેમ આવું લાગે છે?
જ્યારે જઈએ ત્યારે નાનો મોટો લોલીપોપ આપીને કે તમારી વાત સ્વીકારીએ છે, આમ છે ને તેમ છે, બસ લઈ જાય છે અમારા નેતાઓને, ત્યાંથી એકબીજી ઓફિસમાં ફેરવે છે, પછી એકબીજાને ખો આપીને પરત મોકલે છે. અમારી માંગણી એટલી જ છે કે અમારે ન્યાય આપો અને સત્વરે અમને કાયમી ભરતી કરો.
જી, શું કહેશો આપ?
હવે આ ગુજરાત સરકારને વ્યાયામ શિક્ષકની ભરતી કરવી છે કે નહીં? કારણ કે 15 વર્ષથી ડિગ્રી ચલાવે, કોલેજો ચાલે છે, તો કોલેજો ચલાવી. હવે એક મા બાપ એના દીકરાને જો એ ડિગ્રી લેવડાવતા હોય અને જો એ ડિગ્રી લઈ અને 15 વર્ષ એને રખડવાનું, કારણ કે સરકાર એ બાબતે જે ફિઝિકલની ડિગ્રી 7-7 વર્ષ ભણી અને ફિઝિકલની ડિગ્રી લઈને બેઠા છે, તો ભરતી 15 વર્ષથી થતી નહીં, તો એક બાજુ કાં તમે ડિગ્રી બંધ કરી દો અને કાં જો તમારે ડિગ્રી ચલાવવી હોય, તમારા ધંધા ચલાવવા હોય સરકારને, તો કાં વ્યાયામ શિક્ષકની ભરતી કરો. હવે અમે રજૂઆત કરીને થાકી ગયા, કારણ કે 15 વર્ષ એટલે કેટલા વર્ષો થયા. હવે અમારી એક જ માંગણી છે કે વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે, કારણ કે ગુજરાતમાં એક બાજુ જો તમે ખેલ મહાકુંભ ચાલે, સ્કૂલ ગેમ ચાલે, અને હમણાં પાછા અમિત શાહ આવવાના કાલે ઉદ્ઘાટન કરવા રમત ઉત્સવ અહીંયા ગાંધીનગરમાં, એટલે એ બાબતે અમને એક બાજુ અમે આ ખસેડવાની વાત છે આંદોલનમાંથી.
આ ઉદ્ઘાટન કરવા માટે આવી રહ્યા છે અને તમે લોકો પ્રોટેસ્ટ કરી રહ્યા છો.
અમે પ્રોટેસ્ટ તો કરી જ, કારણ કે 15 વર્ષથી લોકશાહી છે, તો અમે આંદોલન કરીએ તો અમે અમારી રજૂઆત સાંભળે.
પણ તમારા લોકોનો અગર કાયમી ના કરવામાં આવે તો પછી જે યુવાઓ છે કેવી રીતે શીખશે, જબ તમે લોકો જબ પ્રોટેસ્ટ કરવા બેઠા છો તો?
અમારી એ જ રજૂઆત છે કે જો તમે આવી રીતે અમે પ્રોટેસ્ટ કરવા આવીએ ને તમે અમે આંદોલનકારી ગણીને તમે અમારા ઉપર કેસ કબાડા કરો, તો એના કરતાં તો ભાઈ અમને કાં ડિગ્રીઓ બંધ કરી દો અને કાં આ ખેલ મહાકુંભના અને આ બધા તાઇફા બંધ કરી દો.
હા,
ભરતી ન કરવી હોય તો ખેલ મહાકુંભને, નેશનલ ગેમને, સ્કૂલ ગેમને, આ રમત ઉત્સવને બધું શું કામ ચલાવો? કાં ના પાડ દો યુવાઓને કે ભાઈ ભરતી ન કરવાની, તમે બધા ઘરે જતા રહો. ભાઈ એક જ રજૂઆત છે અને 15 વર્ષથી રજૂઆત એ જ કરતા એ સાહેબ કે ભરતી કરવામાં આવે.
15 વર્ષથી તો કરી રહ્યા છો, ખાસ કરીને 21 દિવસથી ત્યાં બેઠા છો તમે પ્રોટેસ્ટ.
આ છેલ્લા 20-21 દિવસથી ખાધા પીધા વગર અમે સત્યાગ્રહ છાવણીમાં ગાંધી ચિંતા માર્ગે, કારણ કે હું સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવું છું અને બધા અલગ અલગ જિલ્લામાંથી આવે, કોઈ કચ્છથી, કોઈ મોરબીથી, બધા અલગ અલગ જિલ્લામાંથી આવે અને સત્યાગ્રહ છાવણી ખાતે બધા બેઠા હોય અને અમે શાંતિપૂર્વક જ આંદોલન કરીએ.
ક્યાંથી આવો છો તમે? ક્યાં અને કેટલા લોકો ઉપર એફઆઈઆર હજુ સુધી કરવામાં આવી?
એફઆઈઆર કદાચ 25 લોકો ઉપર એફઆઈઆર થઈ છે માનવા પ્રમાણે, અને ખોટા પોલીસ દ્વારા ધમકાવવામાં આવે છે અને આંદોલનને વીખવાની વાતો છે સાહેબ, કારણ કે આ યુવાઓના અવાજને દબાવવાની વાત છે અત્યારે હાલની સરકારની. બસ એક જ રજૂઆત છે કે અમારું કંઈક સાંભળે અને વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરવામાં આવે. બીજું તો શું રજૂઆત કરીએ, અમે 15 વર્ષથી અમે રજૂઆત કરીને થાકી ગયા અને આ 20-21 દિવસથી બેઠા ભૂખા ને તરસા, કોઈ પૂછવા આવતું નથી.
તમે કહી રહ્યા છો કે અમિત શાહ કાલે આવી રહ્યા છે, તો તમારે લોકો શું છે, તમે લોકો મળશો ત્યાં? મળવાની, મુલાકાત કરવાની ઈચ્છા છે કે અમિત શાહનું કહીશું?
અમારો બસ એમને ઈચ્છા છે કે ભાઈ અમારું સાંભળે, અમિત શાહ આવવાના હોય તો આપણા ગૃહ પ્રધાન છે, અમારી પાસે એમની આશા અને અપેક્ષા એમની પાસે છે કે ભાઈ સાંભળે અમારું અને ભરતી બાબતે કંઈક અમને રજૂઆત કરે તો અમે બધા ઘરે જઈએ. અમારે બાળકો છે, છોકરાઓ છે ઘરે, બધા રાહ જોતા હોય ઘરના, તો અમારી રજૂઆત છે અમિત શાહને કે ભાઈ અમારું સાંભળે અને વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે પ્રાથમિકમાં ભરતી કરવામાં આવે.
જી, શું કહેશો આપ?
આપણે એટલું કે ભાઈ, 20 દિવસથી અમે જે આંદોલન કરી રહ્યા છીએ, અમે ગાંધીના માર્ગે અમે ચાલી રહ્યા છીએ કે ભાઈ, આપણે કોઈ સરકારની મિલકતને કોઈ પણ આપણે નુકસાન નથી કરતા. શાંતિથી અમે બેસીએ છીએ સત્યાગ્રહ છાવણીની અંદર. તો અમે એક દિવસ બેસી, 2 દિવસ, એ રીતે અમે 20 દિવસ કાઢ્યા. પછી જ્યારે પોલીસ ઉપર દબાણ આવ્યું એટલે અમને લોકો એ લઈ જાય. પહેલાં અમને તો લઈ જાય સેક્ટર 27માં, ત્યાં લઈ જઈને બધાને બેસાડી રાખે. નથી અમને કોઈ જમવાનું દેતા, નથી કોઈ અમને પૂછતા કે ભાઈ, તમારે જમવાનું છે કે જો તમારે જમવું હોય તો તમારે જાતે પોતાના પૈસે જમવું પડે. તો અમે એમ કે સર, તમે પોલીસવાળા, તમે જો અમે લઈ જતા હોય તો જમવાનું બધી ટોટલ બસ બધું તમારી ઉપર આવે. તો અમને એમ કે તમારા પૈસે તમારે જમવાનું. તો ભાઈ, અમારી પાસે પૈસા નથી.
એ લોકો લઈને જાય છે તો એ તમારે જમવાનું તમારા ખીચાથી કાઢવું પડે છે.
અમારા ખીચામાંથી એ કાઢવું પડે, કારણ કે અમે તો હું બેરોજગાર, અમારી પાસે પૈસા નહીં તોય છતાં અમે કોકની પાસે ઉછીના લઈને અમે પોતે અમારું જાતે પોતે જમવાનું કરતા હોય છે. પોલીસવાળાને એટલું એવું નથી કે ભાઈ, આ બેરોજગાર અત્યારે છે તો આપણે એને જમવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ. પોલીસે એવું કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા કરતા નથી. અમે જેટલી વાર ડિટેન થયા તેટલી વાર કોઈ પણ પ્રકારનું પોલીસે મારી ઉપર એફઆઈઆર કરી છે.
તમારા ઉપર બી થયા છે એફઆઈઆર?
એકવાર એફઆઈઆર કરી, બીજી વાર એફઆઈઆર એ લોકોએ પછી ના પાડી કે ભાઈ, બીજી વાર એફઆઈઆર. પછી મને એવું ધમકી મારી કે હવે જો તું આવીશ તો તારી ઉપર 151ની કલમ લગાવવામાં આવશે.
શું લાગે છે, શું અપેક્ષા છે આ સરકારથી? લાગે છે તમને ન્યાય મળશે?
લાગે છે કે ભાઈ, ન્યાય મળશે, પણ એની માટે અમારે સતત આંદોલન શરૂ રાખવું પડશે, બંધ નહીં કરવામાં આવે. જ્યાં લગીન અમને ન્યાય નહીં મળે ત્યાં લગીન અમે આ ગાંધીનગર છોડવાના નથી. ચાહે ભલે એ 151 લગા જે એને કલમ લગાવી હોય તે લગાવી શકે છે.
તો આ હતા યુવા શિક્ષક, જે લોકો આપણી માંગને લઈને ગાંધીનગરમાં બેઠા છે, પણ ક્યાંક ના ક્યાંક જે સરકાર છે આ લોકોનો સાંભળવા માટે તૈયાર નથી અને આ લોકો ઉપર એફઆઈઆર કરવામાં આવી રહી છે. બાકી ખબરો માટે બન્યા રહો India Voice Gujarat સાથે. હું છું રાહુલ પાંડે, અમદાવાદ.